નમસ્કાર ખેડૂત મિત્રો, ઉનાળો આવી ગયો છે અને ઘણા ખેડૂતો હવે ઉનાળો પાકોનું આપણે વાવેતર કરતા હોઈએ છીએ. જેમાં આપણે ઉનાળો પાકોની અંદર વાત કરીએ તો ગુજરાતની અંદર મુખ્યત્વે જે તલ છે તે મુખ્યત્વે ખૂબ જ સારી રીતે વવાતું હોય છે અને તલનું વાવેતર આપણે જો ઉનાળાની અંદર કરીએ તો ખર્ચો ઓછો થતો હોય છે. સાથે સાથે આપણે જ્યારે તલનું વાવેતર કરીએ તો તેની અંદર ઉત્પાદન એટલે કે ફાયદો વધારે જોવા મળતો હોય છે, કારણ કે જે ચોમાસું તલનું વાવેતર કરીએ ત્યારે આપણે એટલું ઉત્પાદન નથી મળતું. સાથે સાથે તલની ક્વોલિટી હોય છે તે પણ જે ચોમાસાની અંદર નબળી રહેતી હોય છે. પરંતુ જે આપણે ઉનાળુ તલનું વાવેતર જો કરીએ તો જે તલની ક્વોલિટી પણ એક સારી મળતી હોય છે અને ઉત્પાદનમાં પણ એક સારામાં સારું જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઉનાળુ તલની સંપૂર્ણ માહિતી આપીશું, જેની અંદર ખાસ કરીને એવા મુદ્દા વિશે વાત કરીશું જેમની અંદર આપણે વાવેતર સમય વિશે વાત કરીશું, જમીનની તૈયારી વિશે વાત કરીશું, બિયારણ વિશે વાત કરીશું, પાકવાનો સમય જે હોય છે તેના વિશે પણ વાત કરીશું અને જે તાપમાન હોય છે જ્યારે આપણે વાવેતર કરતા હોય તો કેટલું તાપમાન હોય છે તેના વિશે પણ વાત કરીશું. સાથે સાથે ખાતર વ્યવસ્થા વિશે પણ વાત કરીશું કે કયું ખાતર અને કેટલું ખાતર આપવું જોઈએ અને જમીનની પસંદગી આપણે કઈ જમીનની અંદર તલનું વાવેતર કરી શકીએ. સાથે સાથે એ પણ વાત કરીશું કે જમીનની તૈયારી કઈ રીતના કરવી જોઈએ અને નિંદામણ વ્યવસ્થા વિશે પણ વાત કરીશું અને બિયારણ દર આપણે કેટલો રાખવો જોઈએ તેના વિશે પણ વાત કરીશું. સાથે સાથે પિયત વ્યવસ્થા ખાસ કરીને જે તલની અંદર હોય છે તે એક જાળવવી જરૂરી હોય છે, તો તેના વિશે પણ આજે આપણે વાત કરીશું. અને સાથે સાથે જે પણ આપણે ખેતરની અંદર તલનું વાવેતર કરતા હોય તો તે પાણી કેવું હોવું જોઈએ તો તેના વિશે પણ આજે વાત કરીશું, કારણ કે ઘણા ખેડૂતો આપણે જે વાવેતર કરતા હોય તો આપણે પાણી પણ નથી જોતા અને આપણે વાવેતર કરી દઈએ ત્યાર પછી આપણે જે સુકારો આવતો હોય તો સુકારાનો સામનો આપણે કરવો પડતો હોય છે અને તલમાં આપણે નિષ્ફળ થતા હોય છે. તો આપણે દરેક મુદ્દા ઉપર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. ખેડૂત મિત્રો, વિડીયો થોડોક મોટો થશે, પરંતુ જો તમે આ વિડીયો પૂરેપૂરો જોશો તો તમને તલનું વાવેતર તમે કરતા હોય તો આપણે એક સંપૂર્ણ માહિતી આપણી પાસે હશે અને આપણે આગળ એવા પગલાં લઈ શકીશું. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીશું વાવેતર સમય વિશે, કારણ કે જે વાવેતર સમય હોય છે તે એક ખાસ ધ્યાને રાખી અને ત્યાર પછી જ આપણે વાવેતર કરવું જોઈએ. તો જો વાવેતર સમયની વાત કરવામાં આવે તો પંદર ફેબ્રુઆરીથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરીની અંદર તલનું વાવેતર કરી શકીએ. એટલે કે જો તમે પંદર ફેબ્રુઆરીથી જો વાવેતર કરવા માગતા હોય તો ઠંડીની શરૂઆત ઓછી થતી હોય અને જે ઉનાળુ સિઝનની અંદર ઉનાળુની શરૂઆત થાય તો ત્યારે આપણે વાવેતર કરી શકીએ. મતલબ કે જો પંદર ફેબ્રુઆરીની અંદર જો ઠંડી પડતી હોય અને ગેપની અંદર જો ત્રણ ચાર દી તડકો પડે તો તે ગેપની અંદર તમે વાવેતર કરી શકો છો. એટલે પંદર ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરીની અંદર આપણે તલનું વાવેતર કરી શકીએ. અને જો પાસ્તર આપણે વાવેતર કરીએ તો પછી વરસાદ હોય છે તે પૂગી જતો હોય છે અને આપણે તલની અંદર જે નુકસાન હોય છે તે થતું હોય છે. તો આ એક ખાસ ધ્યાને લઈ અને ત્યાર પછી આપણે તલનું વાવેતર કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ તાપમાન વિશે, કારણ કે જ્યારે પણ તમે તલનું વાવેતર કરતા હોય તો આપણે તાપમાન એક જોવું ખૂબ જ જરૂરી હોય છે. જો તમે તાપમાન જોશો તો તલનો ઉગાવો એક સારી રીતે જોવા મળશે. તો આપણે રાતનું તાપમાન હોય છે તે અઢારથી વીસ ડિગ્રી હોવું જોઈએ અને દિવસનું તાપમાન બત્રીસ ડિગ્રીથી ઉપર હોવું જોઈએ. તો આ એક ખાસ ધ્યાન રાખી અને ત્યાર પછી આપણે તલનું વાવેતર કરવું જોઈએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ બિયારણ વિશે, કારણ કે જે બિયારણની પસંદગી આપણે કરવી જોઈએ તે એક સારી બિયારણની પસંદગી કરીએ તો ઉત્પાદન પણ એક સારું મળતું હોય છે અને જે તલની અંદર સુકારો આવતો હોય છે તે સુકારા પ્રત્યે આપણે એવી જાત ગોતીએ તો જે સુકારો આવતો હોય તે આવશે નહીં. તો આપણે જે પાંચ નંબરની જાત હોય છે તેની પસંદગી કરવી જોઈએ. જે પાંચ નંબર ગુજરાત પાંચ આવે છે તેની તમે કોઈ પણ કંપનીની એક સારી લઈ, પરંતુ જે પાંચ નંબર હોય છે તે તમે લઈ અને આપણે વાવેતર કરી શકીએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ ખાતર વ્યવસ્થા વિશે. જો ખાતર વ્યવસ્થાની વાત કરવામાં આવે તો પાયાની અંદર આપણે ડીએપી આપી શકીએ અથવા તો એનપીકે આપવું જોઈએ. હવે ડીએપી જો તમે આપો તો આપણે એનપીકે નથી આપવાનું અને એનપીકે આપો તો આપણે ડીએપી નથી આપવાનું. પરંતુ જો તમે ડીએપી આપો તો તેમની સાથે આપણે જો વીસ વીસ જીરો તેર છે, જો તમે તે આપવું હોય તો તમે તે આપી શકો છો. મતલબ કે ડીએપી અને વીસ વીસ જીરો તેર તમે બંનેને મિક્સ કરી અને પાયાની અંદર આપણે આ ખાતર આપી શકીએ, અથવા તો તમે એનપીકે પણ વાપરી શકો છો અને ફક્ત ડીએપી પણ વાપરી શકો છો. તો પાયાની અંદર આપણે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ બિયારણ દર વિશે. જો બિયારણ દર વિશે વાત કરવામાં આવે તો એક વીઘે એક કિલોથી લઈ અને દોઢ કિલો સુધી આપણે વાવેતર કરતા હોય છે. તો ઘણા ખેડૂતો દોઢ કિલો પણ વાપરતા હોય છે અને ઘણા ખેડૂતો એક કિલો પણ વાપરતા હોય છે. હવે તમારા જમીનની અંદર કેટલી જે આપણે વાવેતર કરતા હોય તો કેટલો ઉગાવો થાય છે તે પ્રમાણે આપણે વાવેતર કરવું જોઈએ. એક વીઘાની વાત કરીએ એટલે કે સોળ ગુઠાની વાત કરવામાં આવે તો એક કિલોથી દોઢ કિલો સુધી આપણે બિયારણ જોતું હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ જમીનની પસંદગી. હવે આપણે જેમ તે જમીનની અંદર વાવેતર કરીએ તો પણ આપણે એટલું ઉત્પાદન નથી મળતું. તો જમીનની પસંદગીમાં જો વાત કરવામાં આવે તો ગોરાળું હોવી જોઈએ, નિતાળવાળી હોવી જોઈએ, બરેડવાળી હોય તો પણ ચાલે અને સમતલ જમીનની પસંદગી આપણે કરવી જોઈએ. હવે ગોરાળું, નિતાળવાળી અને બરડવાળી આ જમીનની અંદર તમે જો તલનું વાવેતર કરશો તો એક સારું ઉત્પાદન જોવા મળશે. હવે ઘણા ખેડૂતો કાળી જમીન એકદમ હોય છે તો તેની અંદર ઉત્પાદન આપણે લઈએ તો એટલું ઉત્પાદન પણ નથી આવતું અને આપણે જે તલ હોય છે તે એક સુકારો તેની અંદર જોવા મળતો હોય છે. તો જે કાળી જમીન હોય છે તે તલને માફક આવતી નથી. ત્યાર પછી આપણે વાત કરીએ જમીનની તૈયારી વિશે, કારણ કે જમીનની તૈયારી આપણે કરવી ખૂબ જ જરૂરી હોય છે. તો જમીનની તૈયારીની જો વાત કરવામાં આવે તો ઊંડી અને ભરભરી આપણે કરવી જરૂરી છે. એટલે કે તમે અગાઉ જો તમારે ઘઉં હોય અથવા તો જીરું હોય કે પછી અન્ય જે શિયાળુ પાક હોય છે તેને આપણે એટલે કે લીધા પછી ત્યાર પછી આપણે ઊંડી ખેડ એટલે કે દાંતી હોય અથવા તો તમે પંચિયા મારી શકો અથવા તો તમે કોઈ એવી ઊંડી ખેડ કરી અને ત્યાર પછી આપણે તેને ભરભરી કરી અને આપણે સમતલ અને ઢાળવાળી કરવાની છે. એટલે કે રેવલ ના હોય તો રેવલ કરી અને ત્યાર પછી આપણે વાવેતર કરીએ એટલે કે પાણી ના ભરાઈ રહે એવી રીતના જમીન આપણે તૈયાર કરી અને ત્યાર પછી આપણે વાવેતર કરીએ તો એક સારું પરિણામ આપણે જોવા મળતું હોય છે. કારણ કે જો પાણી ભરાય તો જીરુની જેમ તલની અંદર પણ સુકારો જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ ખાસ કરીને જે નિંદામણ હોય છે. હવે ઘણા ખેડૂતો જે તલ ઉગી ગયા હોય ત્યાર પછી પણ આપણે નિંદામણ નાશ કરતા હોય છે અને ઘણા ખેડૂતો આપણે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે પણ ઘણા ખેડૂતો તે નિંદામણનો નાશ કરવા માગતા હોય છે. તો નિંદામણની અંદર વાવેતર કરતી વખતે જે પેન્ડામિથાઇલ હોય છે તેનો ઉપયોગ આપણે કરતા હોય છે. હવે પેન્ડામિથાઇલની અંદર બે પ્રકારની તમને જોવા મળતી હોય છે, જેમાં આપણે પેન્ડામિથાઇલ ત્રીસ ટકા ઇસી ફોર્મની અંદર જોવા મળતી હોય છે અને બીજી પેન્ડામિથાઇલ આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ ફોર્મની અંદર જોવા મળતી હોય છે. તો આપણે એક ખાસ ધ્યાન એ રાખવાનું છે કે પેન્ડામિથાઇલ ત્રીસ ટકા જે ઇસી ફોર્મની અંદર આવે છે તેનો ઉપયોગ કરવાનો છે, નહીં કે આપણે પેન્ડામિથાઇલ આડત્રીસ પોઈન્ટ સાત ટકા જે સીએસ ફોર્મની અંદર આવે છે તેનો ઉપયોગ કરવાનો નથી. તો આ એક જે એસિડ છે, જે આપણે તત્વ છે તે એક ખાસ કાળજી આપણે રાખી અને ત્યાર પછી આપણે જે પેન્ડામિથાઇલ ત્રીસ ટકા જે આવે છે ઇસી ફોર્મની અંદર તેનો ઉપયોગ કરવો. જો તમને યાદ ના હોય તો તમે કોઈ પણ ચિઠ્ઠીની અંદર લખી અને પેન્ડામિથાઇલ ત્રીસ ટકા જે ઇસી ફોર્મમાં આવે છે તેનો ઉપયોગ આપણે કરવાનો છે. ત્યાર પછી આપણે વાત કરીએ પિયત વ્યવસ્થા વિશે. જો પિયત વ્યવસ્થાની અંદર વાત કરવામાં આવે તો પહેલું પિયત હોય છે તે તો આપણે વાવેતર કરતી વખતે પહેલું પિયત ત્યારે જ આપી દેતા હોય છે, પરંતુ પહેલું પિયત જે ખેડૂતો આપતા હોય છે તેની અંદર લેટ આપતા હોય છે. એટલે કે તમે જો ટ્રેક્ટરથી તમે તલનું વાવેતર કરો તો જે દસ વીઘાનું ખેતર હોય કે પછી તમારે વધારે ખેતર હોય તેની અંદર આપણે જે ઓરણી વડે આપણે બધું આપણે જે તલ હોય છે તેનું વાવેતર કરી દેતા હોય છે, પરંતુ જે પિયત આપણે આપતા હોય તે મોડું આપતા હોય, એટલે કે બે ત્રણ દિવસની વાર લાગી જતી હોય છે. કારણ કે કોઈ ધોરિયા કરતા હોય, કોઈ આપણે નીકુપારા કરતા હોય તો તેની અંદર ખૂબ જ તે લેટ થતા હોય છે અને આપણે જે પિયત હોય છે તે આપણે બેથી ત્રણ દિવસ લાગી જતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, જેમ બને એમ વહેલીસરે આપણે પિયત આપવું જરૂરી હોય છે, કારણ કે જો તમે પેલું પિયતમાં લેટ કરો તો કોઈ આપણે જે દાણો હોય છે તલનો તેની અંદર ડેમેજ કરી દેતું હોય છે. જે કીડીઓ હોય અથવા તો કોઈ જમીનની અંદર એવા તત્વો હોય તે આપણા જે તલ હોય છે તેને કોઈ નુકસાન પહોંચાડી દે તો તલનું વાવેતર આપણે કરી દીધું હોય પરંતુ તે તલ એટલા ઉગતા નથી, તો તે પ્રોબ્લેમ મોટો આવતો હોય છે. તેથી આપણે ખાસ કરીને જે ખેડૂતો જો આપણે પૂખીને વાવતા હોય અથવા તો છકેડી વડે જે વાવતા હોય તો આપણે જે પિયત આપણે આપતા હોય તેવી જ રીતના તેની મોર આપણે ખાસ કરીને ઉડાડતું જવાનું છે અને ત્યાર પછી આપણે પાછળથી આપણે પિયત આપતું રહેવાનું છે. કારણ કે જે દાણો જમીનની અંદર જાય તો તેને કેટલી જીવાતો નુકસાન કરતી હોય છે તે ધ્યાને લઈ અને ત્યાર પછી આપણે પહેલું પિયત હોય છે તે ઝડપથી આપી દેવાનું છે અને બીજું પિયત છે તે આપણે ખાસ કરીને ત્રણથી ચાર દિવસે આપી દેવાનું છે. અને ઘણા ખેડૂતો હલકી સાટ આપતા હોય તો આપણે ત્રણથી ચાર દિવસે હલકી સાટ આપવાની છે, નહીં કે આપણે તેની અંદર બીજું પિયત છે તે ખાસ કાળજી રાખવાની છે, પાણી ભરાવા દેવાનું નથી. અને તમારી જમીન આપણે જોઈએ જો પાછળ આપણે જે ક્યારો હોય છે તેને પૂગે ના પૂગે તો આપણે તે પાણી આપણે બંધ કરી એટલે કે પાણી વાળી લેવાનું છે અને આપણે એ રીતનું પિયત આપવાનું છે કે હલકી સાટ તેની અંદર આપવાની છે, તડકાની અંદર આપવાની નથી. જેમ ઠંડો પોર હોય છે તેની અંદર જો આપશો તો એક બેસ્ટ રહેશે. તો બીજું પિયત છે તે હલકું આપવાનું છે. હવે ત્રીજા પિયત વિશે જો વાત કરવામાં આવે ખાસ કરીને તો જે ત્રીજું પિયત છે તેની અંદર એ ધ્યાન રાખવાનું છે કે આપણા તલ છે તે વીસથી પચીસ દિવસના થાય ત્યારે જ આપવાનું છે. હવે ઘણા ખેડૂતો હોય છે, ઘણા દસથી બાર દિવસની અંદર આપી દેતા હોય છે, ઘણા આપણે અઠવાડિયાની અંદર જે ત્રીજું પિયત હોય છે તે આપી દેતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આપણે વીસથી પચીસ દિવસના જ્યાં સુધી તલ ના થાય ત્યાં સુધી આપણે ત્રીજું પિયત છે તે આપવું જરૂરી નથી. જો તમે અગાઉ એટલે કે તમે વહેલું જો પિયત આપશો તલ છે તે બળી જશે અને તેની અંદર ખૂબ જ મોટું નુકસાન જોવા મળશે. તો આપણે ખાસ કરીને આ ત્રણ પિયત એવા છે કે આપણે ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. ત્યાર પછીનું જે પિયત છે તે તમે બેફિક્ર આપી શકો છો અને જમીન પ્રમાણે તમે પિયત વારંવાર આપી શકો છો. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે જે આપણા તલ હોય છે તે સાઠ દિવસના લેવા જોઈએ કે નેવું દિવસવાળા. હવે ઘણા ખેડૂત એની અંદર કન્ફ્યુઝ હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જે સાઠ દિવસવાળા ઘણા ખેડૂતો તલનું વાવેતર કરે છે તેને આપણે જ્યારે વાઢવાનો સમય હોય છે ત્યારે ખરી જતા હોય છે. હવે ઘણા ખેડૂત એમ કહેતા હોય છે કે અમારી પાસે ટાઈમ નથી, એટલે કે જે પાછળથી વરસાદ થાય તો નેવું દિવસવાળા જે તલ હોય છે તે એટલો સમય ના હોય તો આપણે સાઠ દિવસના તલની પસંદગી કરતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, જો તમે નેવું દિવસવાળા તલની પસંદગી કરશો તો આપણે જ્યારે વાઢવાનો સમય હોય તો એ ખરશે પણ નહીં. અને આપણે એનો એક ઉપાય એ કરવાનો છે કે ઘણા ખેડૂતો શું કરતા હોય છે કે નેવું દિવસવાળા તલનું વાવેતર કરે અને આપણે સાઠ દિવસનો ટાઈમ હોય તો આપણે જે પાસ્તર આપણે જે પાણી હોય છે તે આપણે અગાઉથી મૂકી દેવાનું છે, એટલે તલને આપણે પાણી ના આપીએ તે વહેલાસર પાકી જશે અને સાઠ દિવસની અંદર તે પાક તૈયાર થઈ જશે. હા, એ જરૂર થશે કે આપણે જે અગાઉના ઉપરના જે બઢિયા હોય છે તે પાકશે નહીં, તેથી આપણે જે તલની ક્વોલિટી ઉપરની હોય છે તે બગડશે. પરંતુ જો તમે હાર્વેસ્ટરમાં નાખશો તો આપણે ક્વોલિટી એક સારી રીતે જળવાઈ જશે. તો નેવું દિવસની પસંદગી જો તમારે કરવી હોય તો તમે આ રીતનો ઉપાય કરી શકો છો. અને ઘણા ખેડૂતો જે નેવું દિવસવાળા તલની પસંદગી કરી અને આ રીતનું વાવેતર કરતા હોય છે.
હવે ત્યાર પછી આપણે મહત્ત્વના મુદ્દા વિશે વાત કરીશું, કારણ કે આપણે જમીનની તૈયારી એટલે કે જમીન વિશે વાત કરી લઈએ, બિયારણ વિશે વાત કરી લઈએ, પરંતુ જે પાણી હોય છે તેમાં આપણે ધ્યાન આપતા નથી અને આપણે વાવેતર કરી દેતા હોય છે. હવે ઘણા ખેડૂતો હોય છે તે મીઠું પાણી હોય છે તે હોય તો આપણે તે બેફિક્રથી તેમાં તલનું વાવેતર કરી શકીએ, પરંતુ ઘણા ખેડૂતોને મોરું પાણી હોય અને આપણે તલનું વાવેતર કરતા હોય છે અને તલ હોય છે તે બળી જતા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે મોરું પાણી હોય છે તેમાં તલનું વાવેતર કરવાનું નથી, પરંતુ જે મીઠું પાણી હોય તો જ આપણે તલનું વાવેતર કરીએ તો એક સારું અને બેસ્ટ પરિણામ મળતું હોય છે. હવે ઘણા ખેડૂતો હોય છે તે મોરા પાણીની અંદર પણ તલ ઉગાડી દેતા હોય છે અને તેનું ઉત્પાદન સારું મળતું હોય છે. તો આપણે એક એવું ધ્યાન રાખવાનું છે કે જો તમારા જે બોર હોય અથવા તો કૂવો હોય તે પાણીની અંદર જો છા થતો હોય તો આપણે તલનું વાવેતર કરીએ તો એક સારું પરિણામ મળતું હોય છે. તો આપણે આ ધ્યાનને મુદ્દો લઈ અને ત્યાર પછી જો વાવેતર કરીએ તો ઉત્પાદન પણ એક સારું થશે. હવે તમારા વિસ્તારની અંદર પંદર મણ, દસ મણ અથવા તો આઠ મણ, અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ જે તલનું ઉત્પાદન થતું હોય છે, તો તમારા વિસ્તારની અંદર આઠથી દસથી પંદર મણ કેટલું ઉત્પાદન તમને મળે છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને ખેડૂત મિત્રો, અવનવી જાણકારી અમે આ ચેનલમાં આપતા હોઈએ છીએ અને આગામી દિવસોની અંદર આપણે જે તલમાં આપણે પહેલો ડોઝ કઈ દવાનો મારવો જોઈએ, બીજો ડોઝ કઈ દવાનો મારવો જોઈએ અને આપણે સંપૂર્ણ માહિતી આપણે આ ચેનલમાં આપતા હોઈએ છીએ. તો અમારા ચેનલમાં હજી સુધી તમે જોડાણા ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, સાથે સાથે લાઇક પણ આપી દેજો અને અમે કીધું એની જેમ કે તમારે કેટલું ઉત્પાદન મળે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ વિડીયોને દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ આ માહિતી આપી શકીએ અને તેની મદદ કરી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.